I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.
આજનો શાસ્ત્ર પાઠ લુકના ગ્રંથમાંથી પાઠ અધ્યાય આઠ કલમ ઓગણીસ થી એકવીસ. ઈસુના સાચા સગા. એકવાર ઈસુના મા અને ભાઈઓ તેમને મળવા આવ્યા, પણ ગીર્દી એટલી બધી હતી કે તેઓ તેમની પાસે પહોંચી શક્યા નહીં. એટલે ઈસુને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે આપના મા અને આપના ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા ઈચ્છે છે. પણ તેમણે જવાબ આપ્યો, જે ઈશ્વરની વાણી સાંભળે છે અને તે પ્રમાણે ચાલે છે તે મારી મા અને તે મારો ભાઈ. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. તો યુવા મિત્રો, આજના શાસ્ત્ર પાઠમાં આપણે જાણ્યું, સાંભળ્યું કે ઈસુ આપણા વિશે શું વિચારે છે, એમના સાચા સગા કોણ. આપણે એમ વિચારતા હોઈએ કે ઈસુ આપણા વિશે વિચારતા હશે પણ કે નહીં, કેમ કે આપણે દિવસ દરમિયાન અથવા તો આપણા આખા જર્નીમાં, આપણા જીવનમાં કે કેટલી બધી ભૂલો કરી બેસીએ છીએ કે આપણે ઈશ્વરના વિશ્વાસપાત્ર ઠરી શકીએ એમ છે જ નહીં. આપણે એમની વિરુદ્ધ કામ કરી બેસીએ છીએ તો આપણને શંકા થાય કે આપણે કંઈક મોટી ભૂલ કરી બેઠા છે. પણ ઈસુ આપણા વિશે શું વિચારે છે તે આજે આપણને જણાવે છે. તે એમ કહે છે કે તમે મારા ભાઈઓ છો, અને દરેકે દરેક માતાને એમ જણાવે છે કે તમે મારી માતા છો. પણ એમાં કન્ડિશન છે કે ઈસુ કહે છે કે જે કોઈ પ્રભુના વચન પ્રમાણે ચાલે છે એ જ મારા ભાઈ, એ જ મારી માતા. તો આપણે પણ એ લાયકાત ધરાવીએ છીએ કે એમના ભાઈઓ બની શકે, એમના સાચા સગા બની શકે, એમની માતાઓ બની શકે. પણ એના માટે ફક્ત એક જ વસ્તુની જરૂર છે કે જે એમના ખરા માતા માતા મરિયમ એ કર્યું હતું અને એ ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું, જેમણે પ્રભુની વાણીને ઉત્સાહથી વધાવી લીધી હતી અને તે એમ જ કહેતા હતા કે હું તો ઈશ્વરની દાસી છું, તમારા વચનો મારા વિશે સાચા પડો. અને એ જ વચનો આપણા વિશે સાચા પડે અને પ્રભુની વાણી પ્રમાણે આપણે જીવીએ તો આપણે પણ ઈસુના સાચા સગા છીએ એમ ઈસુ પોતે આપણને જણાવે છે. તો આપણે પણ એમના સાચા સગા છીએ, કેમ કે આપણે પણ એમના વચનો ના કે ફક્ત સાંભળીશું પણ પાળીશું પણ ખરા. જય ઈસુ.